અંકલેશ્વરના ગાયત્રી નગર ખાતે બૂટમાં ચાવી છુપાવી પરિવાર સામાજિક પ્રસંગમાં ગયા હતા. તસ્કરો બૂટમાંથી ચાવી કાઢીને ચાર પોઈન્ટ સત્યાસી લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર સામાજિક પ્રસંગે માટે ઘર બંધ કરીને ગયો હતો અને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. પરિવાર બે દિવસ પૂર્વે સોનાના દાગીના ખરીદી કરી હતી. તસ્કરોએ માત્ર સાહીઠ પોઈન્ટ નેવું ગ્રામ સોનું અને ત્રણ હજાર રોકડ મળી ચોરી કરી, જ્યારે ચાંદીના દાગીના મૂકી ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી.
બનાવની વિગતો અનુસાર ઘટના ગત આઠ ફેબ્રુઆરીના રોજ મકાન માલિક પારુલબેન શૈલેષ સોલંકી તેમના ભાભી સાથે અંડારા ગામે સંબંધીને ત્યાં ગયા હતા. તેમનો પુત્ર કોલેજ જતા પહેલા ઘરને તાળું મારી ચાવી બહાર રહેલા બૂટમાં મૂકી ગયો હતો. આ તકનો લાભ લઈને તસ્કરોએ બૂટમાંથી ચાવી કાઢીને ઘરમાં લોક ખોલી પ્રવેશ કર્યો હતો અને મુખ્ય રૂમ તેમજ બેડરૂમમાં રહેલ સામાન વેરવિખેર કરી તિજોરીના લોકરમાં રહેલા સોનાના દાગીના અને પર્સમાં રહેલા રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે પરિવારના વિકસિતા ઘરે પહોંચતા ચોરી થઈ હોવાનું જાણ થઈ હતી. તેને તરત જ પારુલબેનને જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા અને ત્યાં તપાસ કરતા જે બૂટમાં ચાવી મૂકી હતી તે જગ્યા પર ચાવી ન હતી, તેમજ તિજોરીનું અંદરનું લોકર તોડી તસ્કરો સોનાના દાગીના કાઢીને તેના બોક્સ ફ્રીજ પર મૂકી ગયા હતા, તેમજ તિજોરીમાં રહેલ પર્સમાંથી રોકડ ત્રણ હજાર રૂપિયાની ચોરી કરી હતી, જ્યારે હાથના ચાંદીના લૂઝર ફ્રીજ પર જ મૂકીને જતા રહ્યા હતા. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે પારુલબેન સોલંકીએ જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પારુલબેન સોલંકીની ફરિયાદના આધારે ત્રણ અલગ અલગ સોનાના ઘરેના સાહીઠ પોઈન્ટ નેવું ગ્રામ કિંમત રૂપિયા ચાર લાખ ચોર્યાસી હજાર ચારસો ચાલીસ તેમજ રોકડ રૂપિયા ત્રણ હજાર મળી કુલ ચાર પોઈન્ટ સત્યાસી લાખની મત્તાની ચોરીની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી અને એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી. પરિવાર સાથે વાતચીત દરમિયાન જાણવા મળ્યું હતું કે ચોરીના બે ત્રણ દિવસ પૂર્વે જ તેઓ એ દાગીના ખરીદ્યા હતા અને સામાજિક પ્રસંગને લઈને તેઓ બહાર ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરો સવારે દસથી બે વાગ્યા સુધીમાં એટલે કે ચાર કલાકમાં જ ચોરીને અંજામ આપ્યો હતો અને ચોરોને બૂટમાં ચાવી હોવાની જાણ હતી, ત્યારે ચોરી કોઈ જાણભેદુએ કરી છે કે કેમ તે શંકાના આધારે પોલીસે પૂછપરછ શરૂ કરી.
અહીંયા ગાયત્રીનગરમાં.
શું ઘટના બની છે?
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે છ તોલા ઉપર. હમ.
તમે પોલીસને જાણ કરી?
હા.